સુરેન્દ્રનગરના વઢવાણમાં સગા ફુવા સહિતના 5 ઈસમો દ્વારા સગીરાના ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કરી તેમજ અવારનવાર અપહરણ કરી અન્ય જગ્યાએ લઈ જઈ વારંવાર દુષ્કર્મ ગુજારતા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા. જે બાબતે Vadhwan Police મથકમાં 5 નરાધમો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓ વિરુદ્ધ દુષ્કર્મ, પોસ્કો તેમજ અપહરણ અને જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમો લગાવી પોલીસે તપાસ હાથ ધરી હતી. હાલમાં પીડિત સગીરા અને યુવકોને મેડિકલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ સામૂહિક દુષ્કર્મનો મામલો સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
જિલ્લાના Vadhwan Police સ્ટેશનમાં તારીખ 25/2/2024ના એક ફરિયાદ નોંધાયેલી છે. તે મુજબ ભોગ બનનાર સાથે જ આ કામે તેમને પાંચેક તોમતદારોના નામ લખાવેલ છે કે જેમને ભોગ બનનાર સાથે એમને લલચાવી પોસલાવી અને ફરિયાદીના મકાનમાં અલગ અલગ સમયે અલગ અલગ વાર પ્રવેશ કરી અને આ પાંચેય વ્યક્તિઓ તેમની મરજી વિરુદ્ધ શરીર બાંધેલ છે, શરીર સુખ માણેલ છે અને આ બાબતે જે ભોગ બનનાર છે તેમને 6 મહિનાનો ગર્ભ પણ રહી ગયેલ છે. તો આ બાબતે વઢવાણના જ એવા રહેવાસી એવા રફીક ઉર્ફે મુન્નો અલારખા કેરાડિયા તેમજ સમીર જહાંગીર મલેક, શાહરૂખ જહાંગીર મલેક, અલ્ફાન મિર્ઝા તેમજ અવેશ અબ્દુલભાઈ ચૌહાણ એ 5 વ્યક્તિઓ વિરુદ્ધ એમને ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ મુજબ ભોગ બનનાર સામે ભોગ બનનારની સાથે જ છેલ્લા 8એક મહિનાથી લોકોએ બદકામ કર્યું હોય તે બાબતે ફરિયાદ જાહેર થયેલી છે. હાલ આ પાંચેય તોમતદારોને પોલીસે હસ્તગત કરી અને પૂછપરછ કરવાનું ચાલુ છે.